There's not much to do when all I can is thinking about you. Not doing well, don't know where you are, 'cause you're not.
Welcome back to my YouTube ચેનલમાં. તો ગાઈઝ, આજ તો બહુ દાડે મળ્યા છીએ અને આજ તો બહુ દાડે વ્લોગ ચાલુ કર્યો. હ થોડો મિસ્સી આવી ગયો તો યુટ્યુબમાં હજુ થોડોક સવાલ લઈ થયો, પણ તો એ વ્લોગ આજે બનાવીએ છીએ. અને આજનો વ્લોગ ગાઈઝ, જો અમે આવ્યા છીએ નવી તલાઈમાં વિડીયો બનાવવા માટે અને ફરવા માટે. તો ગાઈઝ, જો અમારે તો ગોમતી બહુ આખું નહીં થતું, 2-3 કિલોમીટર થાય, ખાલી 2 કિલોમીટર જ ગણાય આમ તો. અને જો વિડીયો બનાવવા માટે આવી ગયા છીએ આજ તો. ગાઈઝ, બ્લોગમાં બન્યા રહ્યો, તમને આગળ જઈને મળીએ રસ્તામાં કેવું કેવું નવું બનાવ થોર બર્ડ સેન્ચુરીમાં. તો ગાઈઝ, તમને બતાવીએ આજ તો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અરે ઉઠવા આવી ગયા ભોયાડ તો.
હા.
ઉઠવા આવી ગયા ભોયાડવા.
બોલ. આવી ગયા છીએ તલાવે વિડીયો બનાવવા. સંજીવ, હા, જયેશ, અલ્પેશ, સંદીપ, ત્રણ બંકા ઉભા રે. તો ગાઈસ, જો લોકેશન જેટલું મસ્ત.
આપણે લઈને જઈશું.
હા.
હવે વખત લઈ હું.
હા જ તો. ગાઈસ, નાવડું જો ખાલી. ખાલી જો ગાઈસ, મસ્ત લોકેશન. હા ભાઈ, એવું નહીં ગાઈસ, ઈચ્છા થાય કે લાવી જવાનું. એ જો ખાલી કેજીએફ નો હીરો આવ્યો.
ન્યૂઝ રિપોર્ટર ચાલુ છે અને એમાં ના, ઇન્ટરવ્યુ નહીં લે.
ચાલુ ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુ નહીં લેતો?
ના, ન્યૂઝ રિપોર્ટર. તમને કેવું લાગ્યું, કેવું ના લાગ્યું?
મસ્ત લાગ્યું યાર, ડૂબી ના જાય. ગાઈસ, જો ખાલી થઈ ગયા, ચાલુ છે.
નહીં, બાહુબલી.
ये देखो केजीएफ, केजीएफ રોકી ભાઈ.
બસ પતી.
રોકી ભાઈ.
બાહુબલી બારના તક મિલા હતા.
આ પર જયલો જોઈએ.
એ કઈ સંદીપ બે તો
સંદીપ આ રહ્યો.
સંજય લે.
સંજય બે. મારા તો ફોટો પાડો જ ના મળે યાર, એના ચારમાં આવી ગયો.
એ તો ભાઈ.
જય ગોદી જગ્યા તો.
એવું.
એ વિક્રમ, અહીંયા તો રે દો.
તો ગાઈસ, જો બગલો બગલો ખાલી કેવા દેખાય
એ શું કરી લાયકન?
ગાઈસ, આપણે તો ગમે ત્યાં ઈચ્છા થાય એટલે આવી જઈએ, કોઈ ટિકિટ બિકિટ હાલતા નહીં, બધા 60 60 રૂપિયા લે, પણ આપણને બે મફત આવી જઈએ બે નંબર રસ્તા.
મફત આવી જઈએ. બે નંબર રસ્તો છે, કોઈને આવવું હોય તો કોન્ટેક્ટ કરો.
તો કોન્ટેક કરો અને
નંબર તો હા, હું કામ 50 રૂપિયા લેવાના.
ચાલવાનો લે. ના, 50 રૂપિયા નહીં લે. કોન્ટેક્ટ કરો અને કોમેન્ટમાં લખો એટલે અમે
ના. બે પેલું ઊભું હે, પેહો ઊભી હે.
તો પ્યાહો પ્યાહ જ ચાલો ને ફરીને આવી.
એ તો ભાઈબંધ રખડો તો બેહો લઈને બધી ચેટલી બધી લઈને રખડે.
ગાઈસ, જો ખાલી બગલો બગલો ચાલો મસ્ત દેખાય છે ને તલાવ.
તારે એક જ ફોટો હતો પણ.
જો આજ તો બહુ દાડો બ્લોગ ચાલુ કર્યો છે ને, કેમ કે ગાઈસ યુટ્યુબમાં મારે છે ને કે પ્રોબ્લેમ આવે તમને કહું, જે એક્શન પિન મંગાવવાનું આવે ને એમાં મારે આપણો ડોક્યુમેન્ટ ખોટો નાખી દીધું, એના કારણથી મારે લોક કરી દીધી હતી આઈડી. થોડીક હેલ્પ કરીને હવે થોડીક ચાલુ તો થઈ ગઈ છે, પણ ઓપ્શન ખાલી ડોલરનો બતાવતા નહીં, એડબેટ ચાલુ થઈ ગઈ છે. તો એ ગાઈસ બ્લોગ તો નાખીએ હવે, બ્લોગ બંધ કર્યા મજા નહીં આવતી મને, એટલે ચાલુ કરી દીધા. હા, થઈ જશે ગાઈસ. જો ખાલી આજ તો લોકેશન મસ્ત ને, બાઇક તો વાપરી લેવા જો પછી હેડીને. જો ઘેર આવી ગયા, ભૂખ લાગી છે અને ખાવાનું દાળ ભાત બનાવ્યા છે આજ તો.
तो मुझे नहीं पता चलता।
કેવો પૂરી દાળ ભાત બનાવે છે, કાંટા છે. પાપડ પડે તાલી, પાપડ બોલ ચાપટ, બસ પેલું બસ પાપડ દે દો ના, સિર્ફ પાપડ.
એ પડે. ચીલી વેડું.
પૂરીઓ બનાવી છે ને. તો ગાઈસ પાપડ જો સવારે તર્યા હતા, ચામો ખાવા તો પડે છે હજુ.
અડદના હાથ મજા આવે.
અડદના નહીં, એના પેલા મરે અડદના બધા કરી દીધા.
તો હા.
તળી દીધી.
તો ગાઈસ જમી લઈએ હવે, થાકી જ્યાં ભૂખ લાગી ગઈ. પૂરી રોથન કરે હ અને ડેલી ભાઈ મમ્મીએ લાડવા મંગાયા હ ગુંદના, ગુંદર ના કહેવાય. લે આ તૂટતું નહીં યાર. ભાઈ જો ખાલી દેખાવ તો મસ્ત દેખાય હા. શિયાળા આવે એટલે પપ્પા મંગાવી દે હા. તે જ ખોખું આખું જો ખોખું મથુર શુદ્ધ ઘીના ચાર પેકેટ મંગાયા હા, ચાર કે ત્રણ હા, ત્રણ ને બે પાંચ, બે રાજા કાંઈ આ ખોલ લે ભરી લે ને.
તો કાલે ખોલી.
ખાવો તો પડશે જ, ચાખો હતું.
ચક્કુ એવું હોય ને.
કશા કોમનું જ નહીં.
લઈ લે.
અરે મસ્ત ઢીલા હતું. એક લડ્ડુ લઈ રહ્યા દેતા.
ઢીલા જ આવવાનું તા.
જો ગાઈસ, ખાલી ગુંદના લડ્ડુ અમે પેક કરી દીધી.
12.
320 રૂપિયા લીધા, 360.
ચોકો લખ્યા.
360 રૂપિયા.
ચો અરે 2025 26 સુધી ચાલે.
શુદ્ધ ઘીના આવો મસ્ત લાડવા આવો. 23 જાન્યુઆરી, 23 તારીખ સુધી ચાલે, 2026ની ઉત્તરાયણ પછી સુધી.
ભાઈ બગડી જાય ને.
હા, ખાઈએ ગાઈસ, કેવા લાગે શું કરીએ. તો ગાઈસ જો ખાટલા વાટલા કિંજલે પોથરી દીધા છે. ખાઈ બાઈને ઊંઘવાનું થાય છે. જો પૂરી બાર પોથરો. તો ગાઈસ મળીએ હવે નવા વ્લોગમાં. હવે વ્લોગ આવશે આપણા ગાઈસ. તો જય માતાજી, જય દ્વારકાધીશ.